mehsanaના લાંઘણજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મંડાલી ગામમાં ઓઇલ ચોરીના કેસમાં નામ આવેલ પઠાણ સલીમ ખાન, કે જેઓ મંડાલી ગામમાં રહે છે અને તેઓ જે મકાનમાં થોડા સમય પૂરતું રહેતા હતા તે મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર પઠાણ સલીમ ખાનનું નામ ઓઇલ ચોરીમાં આવેલ, જેને લઈને લાંઘણજ પોલીસે લિસ્ટ બનાવ્યું હતું અને તે લિસ્ટના આધારે મકાન તોડી પાડવાના મંડાલીના તલાટી કમ મંત્રીને જણાવવામાં આવ્યું હતું. હવે જે મકાન હતું તે મકાન સલીમ ખાનનું હોવા છતાં મકાન તોડી પાડવામાં આવેલ, ત્યારે મકાનના માલિક બિસ્મિલ્લા ખાન મોગલ ખાન પઠાણના નામથી મીટર પાવતી હતી. હવે સવાલ એ ઊભો થાય છે કે આ મકાન બીજાનું હતું તો કેમ તોડી પાડ્યું? અને બાબતે એ જાણવા મળી કે ફક્ત મૌખિક વાતોથી જ આ મકાન તોડી પાડવા માટે તલાટી હિરેન ચૌધરીએ નોટિસ આપી, તે પણ જોયું નહીં કે મકાન કોનું છે. તલાટી હિરેન ચૌધરીએ કબૂલ્યું હતું કે સરકારી કામ મૌખિક વાતોથી ના થાય અને તે એક મોટી ભૂલ છે. આ બાબતે પીઆઈને ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે મકાન વેરીફાઈડ કરવાની જવાબદારી પોલીસની નથી, તે જવાબદારી ગામના તલાટીની આવે છે. તેમજ ટીડીઓને વાત કરતા ટીડીઓએ પણ તલાટી ઉપર ભાર મૂક્યો હતો અને આ બાબતે દરેક સરકારી કર્મચારીએ છટકબાજી કરી હોય તેવું જણાઈ આવતું હતું. તો શું ડીજીપીનો આદેશ મકાન પાડવાનો હતો? ડીજીપીએ 100 કલાકમાં બુટલેગરોની યાદી બનાવવાનું કહ્યું હતું કે મકાન પાડવાનો, તે એક મોટો પ્રશ્ન છે. અને આ મૌખિક વાતોથી કોઈ મકાન પાડી શકાય ખરી? વધુમાં બીજાનું અને નોટિસ કોઈ અન્યને આપી મકાન તોડવામાં આવ્યું હોવાના પણ આક્ષેપ થયા છે, જે કેટલા યોગ્ય છે? પવિત્ર રમજાન માસ પૂરતું રહેવા માટે બિસ્મિલ્લા ખાને સલીમ ખાનને રહેવા માટે આપેલ મકાન તોડી પાડતા ગ્રામજનોમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો. અને મકાન તોડ્યું તો પણ વીજ કનેક્શન કાપવામાં આવ્યું નથી, તો શું આ બધી મનમાની કોની અને આ બાબતે જવાબદાર કોણ? આ દરેક બાબતને લઈને ફરિયાદીએ કલેક્ટર શ્રી લાંઘણજ, પીઆઈ, વહીવટીદાર મંડળી, ડીએસપી શ્રીને હિરેન ચૌધરી તલાટી કમ મંત્રી વિરુદ્ધ ફરિયાદ નોંધવા અરજ કરી છે.
મારું નામ બિસ્મિલ્લા ખાન મુગલ ખાન.
શું સમસ્યા થઈ આપને?
મારું ઘર છે ને, મેં રમજાન મહિના માટે આપી હતું, એક મહિના માટે, એમાં પવિત્ર મહિના માટે. એમાં આ સમસ્યા છે, મને ખબર નથી બરાબર કે ભાઈ બુટલેગર છે એ બધી. આપણે મેં એ ભાઈને પેલી ધ્યાન છોડી હતી, એના માટે મેં આપી દીધું. એ મેરાજીએ મને કંઈ કીધું નથી અને મારું ઘર એ પાડી દીધું.
તમને કોઈ નોટિસ આપવામાં આવી હતી?
નોટિસ મોટિસ મને આપવાની નહીં આવી.
નોટિસ કાના નામની આપી હતી?
નોટિસ સલીમભાઈના નામે.
તો સલીમભાઈના નામે નોટિસ આલી, એના માલિક કોણ છે?
હા, માલિક હું છું.
અમારી માંગ એવું છે, આ લોકો એમ કહે કે મને એક મહિના માટે ઘર આપો. રમજાન મહિના ઓલે અમે એક મહિનો ઘર આપ્યું. એ લોકોએ બધા કાર્યવાહી કરવા બધા અમારું ઘર તોડી નાખ્યું. તમે કે અમારું ઘર ના તોડો, નકર અમે આગળ કાર્યવાહી કરીશું.
આગળ શું કાર્યવાહી કરશો?
તે અમારું ઘર તોડી નાખ્યું એ કાર્યવાહી કરીશું અને આગળ બધું જાણ કરીશું.
શું નામ છે બેન આપનું?
રોશન બીબી સલીમ ખાન પઠાણ.
શું ઘટના બની હતી તમારી જોડે?
અમારે ત્યાં સાહેબ આવ્યા હતા, વકીલ સાહેબ, આ તલાટી સાહેબ.
હા.
તો એ કહે કે નોટિસ તમારા ઘરની આપીને ગયા છે કે ઘર પાડવાનું છે તમારે. તો અમે કીધું અમારું ઘર નથી, અમે તો એ રહીએ છીએ ભાડે છીએ, અમે તો ત્યાં છાપરામાં રહીએ છીએ. આ તો રમઝાન મહિનો હતા, તમે રહેવા આવ્યા છીએ અહીંયા. તો કે અમારું, મેં કીધું સાહેબ કોકનું ઘર અમારે ના પાડવાય. તો કે અમારે પાડવું જ પડશે, ત્યાંથી અમારે ઓર્ડર આવ્યો છે કે પાડવાનો, એમ કહીને ગયા. હું ને મારી છોડીને ઘરે હતા, અમારે રમઝાન મહિનાના રોજા હતા સાહેબને, અને કહીને ગયા.
તમારી શું માંગણી રહેશે?
અમારી માંગણી એવી છે કે જેવું ઘર માલિક જે છે એનું ઘર પાડ્યું છે એવું બનાવી આપે એ. કેમ કે અમારું તો ઘર હતું નહીં સાહેબ, એમનું હતું. હવે એમને પાડ્યું છે તો બનાવી તો આપવું જ પડશે ને એમનું ઘર. એ અમારી માંગ છે.
શું નામ છે આપનું?
પઠાણ સલીમ ખાન મુકરામ પઠાણ.
શું બનાવ બન્યો છે તો આપને મીડિયા સમક્ષ આવવું પડ્યું?
સાહેબ, એમ આવ્યા હતા નોટિસ આપવા માટે પંચાયત તલાટી સાહેબ, તે તમારા મકાન તોડવાનું છે, બરાબર? કે મને નોટિસ પર સહી કરાવી હતી, તે મેં સહી કરી હતી. મેં કીધું સાહેબ, મકાન મારા નામનું નથી, બરાબર? મકાન તો મારા ભાઈનું છે, હું ભાડે રહું છું. તે મેટર મારી મેટર નથી કે એ મેટર ઉપરથી આવ્યું છે, બરાબર? કે લેટર કે તે હું કોઈ જાણું નહીં કે એ તમારે જો તપાસ કરવી હોય તો સાહેબ પાસે જજો રાંગણ કે, બરાબર? તો તપાસ કરીને મારા હાથમાં કોઈ સર નહીં.
આ બાબતે તલાટીએ તમને કંઈ કીધું હતું કે ત્યાંથી કોઈ લેટર કે એવું કંઈ તલાટીને આપ્યું હોય?
ના, કોઈ કીધું નહીં, કોઈ લેટર આપ્યું નહીં કે મૌખિકમાં અહીં કહી ગયા કે.
તોડવા માટે કોણ કોણ આવ્યું હતું?
તો એ માટે સાહેબ પોલીસ સાહેબ બહુ કોઈ ઓળખતો નથી, બરાબર? કોઈને આપણે નામ આવડતું નથી મને. લગભગ 30-40 જણા હતા.
શું લઈને તોડવા આવ્યા હતા અને કેટલા વાગે ને ક્યારે આવ્યા હતા?
લગભગ 7 વાગે તોડવા હતા, 27 તારીખ હતી, બરાબર? અને લગભગ 7 વાગે આવ્યા હતા.
આપના ઘરે કોણ કોણ હતું જ્યારે તોડવા આવ્યા ત્યારે?
અમે બધા આખી ફેમિલી ઘરે હતી સાહેબ. અમે રિક્વેસ્ટ બી કરી હતી મેં, સાહેબ અમારા નામનું મકાન નથી, મારા ભાઈનું મકાન છે, સાહેબ ચેક કર્યો તો અમારે કોઈ સાંભળી નથી.
આગળ શું કાર્યવાહી કરવા માંગો છો આપ?
સાહેબ, માંગ અમારી એવી છે, બરાબર, કે જો કાયદેસર મકાન નહીં બની આપે, બરાબર, તો અમે સેશન હાઈકોર્ટ સુધી અમે જવા તૈયાર છીએ, બરાબર? જે બી હકીકત કોઈ બી પીએસઆઈ કોઈ સાહેબ કોઈ બી હોય, બરાબર, સરકારી નોકરીવાળા, એમના ઉપર હું કાયદેસર કાર્યવાહી કરીશ. સુપ્રીમ જાઉં, સુપ્રીમ જઈશ, બરાબર? હવે હું કેવું કોઈને મૂકીશ નહીં.